મારા લગ્ન ખૂબ જ પૈસાવાળા કુટુંબમાં થયા હતા. હું આ વાતથી ખૂબ જ ખુશ હતી, કેમ કે મેં પૂરી જિંદગી એક ગરીબ ઘરમાં પોતાની ઈચ્છાઓને દબાવીને વિતાવી હતી. મને પૈસાની કદર અને કિંમત બંને હતા, કેમ કે અમે મમ્મી અને પપ્પા પાસેથી હંમેશા બે બે રૂપિયા માટે પણ માર ખાધો હતો. મારા લગ્ન જ્યારે પૈસાવાળા કુટુંબમાં નક્કી થયા તો મેં કંઈ પૂછ્યું નહીં કે મારા લગ્ન કોની સાથે કરાવી રહ્યા છો. હું ખાલી એ વાતથી ખુશ હતી કે હું લગ્ન કરીને આ જેલમાંથી નીકળીને એક મોટા મહેલમાં જઈશ, જ્યાં નોકરો મારી આગળ પાછળ ફરશે અને બસ હું ખાલી એમને હુકમ કરીશ. અને સાચું પણ હતું. જ્યારે લગ્નના દિવસે જાન મારા ઘર આંગણે આવી ત્યારે મેં વિચાર્યું પણ નહોતું કે આટલા મોંઘા અને સ્માર્ટ કપડાં પહેરીને જે લોકો મારા ઘરે આવ્યા છે તે મારા સાસરીવાળા છે. તેમના બધાના ચહેરા પર એક ચમક અને ખૂબસૂરતી હતી. અમારી પોળ તો ગરીબોની પોળ હતી. મેં મેકઅપ પણ સસ્તો કરાવ્યો હતો. પણ એ લોકો જ્યારે લગ્ન કરીને મને તેમના ઘરે લઈ ગયા તો હું જોતી જ રહી ગઈ. તે ઘર ઘર નહીં પણ રાજા મહારાજાઓના મહેલ જેવું હતું. અનેક ફૂલો અને લાઇટોથી સજાવેલો તે મહેલ ઝળહળી રહ્યો હતો. મને લાગ્યું કે હું કોઈ નવી જ દુનિયામાં આવી ગઈ છું. હવે ઘરે આવ્યા પછી મને સૌથી પહેલી ઈચ્છા મારા પતિને જોવાની હતી, કેમ કે મારા મમ્મી અને પપ્પાએ મને મારા પતિનો ફોટો પણ નહોતો બતાવ્યો. તેમણે કહ્યું હતું કે તું અમારી ડાઈ દીકરી છે અને ડાઈ દીકરીઓ ફોટો જોવાની જીદ ન કરે. એ જમાનામાં છોકરીઓને પોતાના પતિનો ફોટો જોવાનો હક હતો, પણ મારા મમ્મી પપ્પાએ મને તે હક પણ ન આપ્યો. લગ્ન પછી જ્યારે હું રૂમમાં ગઈ તો મારું સ્વાગત મારા પતિને બદલે મારી સાસુએ કર્યું અને મને મારા સાસુના રૂમમાં બેસાડી દીધી. હું એમ સમજી કે કદાચ હજી કોઈ રીત કે રસમ બાકી રહી ગઈ હશે. પછી ત્યાં થોડીક છોકરીઓ આવી અને થોડી નાની મોટી રીત રસમ કરી, પણ મારા પતિના ચહેરા ઉપરથી સહેરો હટાવ્યો ન હતો. મને થોડી નવાઈ લાગી, કેમ કે અમારે ત્યાં વર સાફો બાંધે પણ મોં ઉપર સહેરો ન બાંધે. પણ મને થયું આ રૂપિયાવાળા છે એટલે ટીવીમાં બતાવે એમ સહેરો બાંધ્યો હશે. હું નજરો નીચી કરીને બેઠી હતી. હું મારા પતિને જોઈ પણ નહોતી શકતી. મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થતી હતી. પણ હું બદનસીબ, મને ક્યાં ખબર હતી કે મારી ખરી મુશ્કેલીઓ તો હવે શરૂ થવાની છે. બધી છોકરીઓ રૂમમાંથી બહાર ગઈ પછી મને આશા હતી કે મારા સાસુ મને મારા પતિના રૂમમાં મૂકી જશે, પણ એવું કંઈ ન થયું. હું બેઠી હતી અને તે બહાર ચાલ્યા ગયા અને બહારથી દરવાજો પણ બંધ કરી દીધો. હું એમની રાહ જોઈ બેઠી હતી. લગભગ અડધો કલાક નીકળી ગયો, પણ મારા સાસુ કે બીજું કોઈ આવ્યું નહીં. મને ચિંતા થવા લાગી કે મને અંદર પૂરીને બહાર ક્યાં ચાલ્યા ગયા છે. દિમાગમાં જાત જાતના વિચારો આવતા હતા. પતિને મળવાની પણ જલ્દી હતી, કેમ કે લગ્ન પછી દરેક સ્ત્રીને ઈચ્છા હોય કે તેનો પતિ તેને પ્રેમ કરે અને તેની સાથે પ્રેમભરી વાતો કરે. પણ અહીં તો એવું કંઈ ન થયું.
બેઠા બેઠા મારી કમર અકળાવા લાગી. હું ઊભી થઈને રૂમના દરવાજા પાસે જાઉં તે પહેલાં જ દરવાજો જોરથી ખુલ્યો અને મારા સાસુએ અંદર આવીને દરવાજો બંધ કરી દીધો. મને ખૂબ જ નવાઈ લાગી, પણ તેઓ મારી પાસે આવીને બેસી ગયા. મેં નજરો ઊંચી કરીને તેમની સામે જોયું તો તે મને ધ્યાનથી નિરખી રહ્યા હતા અને થોડીવાર પછી બોલ્યા, બેટા, હું જાણું છું કે તું શું વિચારી રહી છે. તું એમ વિચારી રહી હોઈશ કે મારા પતિ કેમ હજી સુધી રૂમમાં નથી આવ્યા અને મારા સાસુ શું કામે ઘડી ઘડી રૂમમાં આવી જાય છે, મને શું કામે રૂમમાં બંધ કરીને જતા રહ્યા હતા. પણ બેટા, તું એટલી દેખાવડી છો કે હું નથી ઈચ્છતી કે તને કોઈની નજર લાગે. હું તને તારા પતિ પાસે મોકલીશ, પણ હજી એનો ટાઈમ નથી આવ્યો. એક કામ કર, લે આ કપડાં બદલી લે, એટલે તને સૂવામાં સરળતા રહે. મારા સાસુ સારા હતા. તેમના મોઢા ઉપર પ્રામાણિકતા અને મમતા હતી અને તેઓ ખૂબ જ પૂજાપાઠ કરતા હતા. મને થયું કે ચલો, મારા સાસુ તો સારા મળ્યા છે, બહુ મોડર્ન નથી, કેમ કે હું પોતે ખૂબ જ સીધી સાદી અને ગરીબ ઘરની દીકરી હતી. મને એમ હતું કે મારા લગ્ન રૂપિયાવાળા ઘરમાં થયા છે તો આ લોકો ખૂબ જ મોડર્ન હશે અને જો તેઓ મોડર્ન હોત તો મારી મુશ્કેલીઓ વધી જાત. મને હજી સુધી ફેશન કે મેકઅપ કરતાં પણ આવડતું નહોતું. હું ચૂપચાપ ઊભી થઈ અને કપડાં બદલીને આવી ગઈ. પલંગ ઉપર જઈને મેં ભગવાનને પ્રાર્થના કરી કે મને સારું ઘર આપ્યું છે અને પછી હું આડી પડી ગઈ. થાકના કારણે મને તરત જ ઊંઘ આવી ગઈ. સવારે જ્યારે મારી આંખ ખુલી તો મારા સાસુ મારી બાજુમાં સૂતા હતા. મને ખરાબ ન લાગ્યું, પણ થોડું વિચિત્ર લાગ્યું કે આખી રાત ગઈ અને મારા પતિ મારી પાસે આવ્યા પણ નહીં. મારી સાસુએ ઉઠીને મને એક નવી સાડી આપી અને કહ્યું કે તું આ પહેરી લે અને તૈયાર થઈ જા, હમણાં બધા મહેમાન આવશે તને મળવા માટે, તું તારા પતિને પછી મળી લેજે, અત્યારે મહેમાનોને મળવાનો સમય છે. હું નવી સાડી પહેરીને એકદમ સરસ તૈયાર થઈને બહાર આવી ગઈ. ધીમે ધીમે આસપડોશવાળા બધા મળવા આવવા લાગ્યા. બધા મારી સામે જોઈને કહેતા કે આ સુનિલની પત્ની છે? મને નવાઈ લાગતી કે આવું કેમ કહી રહ્યા છે. બધી સ્ત્રીઓ વળી વળીને મારી સામે જોતી અને કહેતી કે આ સુનિલની પત્ની છે, માનવામાં નથી આવતું. મને એ લોકો એવી રીતે જોતા હતા કે જાણે હું કોઈ નમૂનો હોઉં. મેં બધાની આંખોમાં મારી માટે દયા ભાવના જોઈ. મને એ વાતની નવાઈ લાગી કે કોઈએ મારા પતિ સુનિલ વિશે કંઈ પૂછ્યું નહીં કે તે ક્યાં છે. મને મળવા આવતા દરેક મહેમાન મને કહેતા કે ભગવાન તારા ઉપર દયા કરે અને તારી જિંદગીને સરળ બનાવે, મુશ્કેલીઓથી લડવાની, સામનો કરવાની હિંમત આપે. મને ખૂબ જ નવાઈ લાગતી હતી કે મારા સાસરીવાળા તો ખૂબ જ સારા અને ભલા છે, મારી સાથે કંઈ ખરાબ વર્તન કર્યું નથી, ઉલટાનું મને એ લોકો હાથમાં રાખતા હતા. મને જરાય એવું લાગવા ન દીધું કે હું એક ગરીબ ઘરની દીકરી છું. તો પછી આ લોકો આવું શું કામ કહી રહ્યા છે?
પણ મને શું ખબર હતી કે તે લોકોની આ દયા ભાવના મારી ગરીબીના કારણે નહીં, પણ મારી બદનસીબીના કારણે છે. થોડીવાર પછી બધા મહેમાનો જતા રહ્યા અને મારા સાસુ ફરીવાર મને રૂમમાં બેસાડીને બહાર ગયા. તે જ્યારે બહાર જઈ રહ્યા હતા ત્યારે મેં તેમને પાછળથી બોલાવ્યા, મમ્મી. તો તેમણે કહ્યું કે મને ખબર છે કે તને સુનિલને મળવાની જલ્દી છે, પણ સુનિલને મળવું કંઈ સહેલું નથી. તેને મેળવવા માટે તારે ઘણી કસોટીઓ દેવી પડશે અને તે કસોટીઓ પાસ પણ કરવી પડશે. હું થોડી ગભરાઈ ગઈ. મને થયું કે કેવી કસોટીઓ દેવી પડશે, આ લોકો મારી સાથે શું કરશે? મારા સાસુએ કહ્યું કે તારે પોતાને સુનિલને લાયક બનાવવી પડશે. મને થોડું આશ્ચર્ય થયું અને મેં મારી સાસુને પૂછી જ લીધું કે જો હું સુનિલને લાયક નહોતી તો તેમણે મારી સાથે લગ્ન જ શું કામે કર્યા? તો મારી સાસુએ કહ્યું કે પતિને મળવાની આટલી બધી જલ્દી શું કામે છે? અમારા જમાનામાં તો જ્યારે પણ માંગવું આવતું તો છોકરીઓ બહાર પણ ન નીકળતી અને એક એક અઠવાડિયા સુધી પતિની સામે નજર મિલાવીને જોઈ પણ નહોતી શકતી, અને અત્યારની છોકરીઓને તો ખૂબ જ ઉતાવળ હોય છે. મારા સાસુ ખૂબ જ જૂના વિચારોના હતા એટલે હું કંઈ બોલી નહીં. મેં ચૂપ રહેવામાં જ ભલાઈ સમજી. મને થયું કે મારા સાસુ ભલે કહે, પણ મારા પતિને પણ મને મળવાની ઉતાવળ તો હશે જ ને. પરંતુ મારા પતિ તરફથી મને કોઈ જ આસાર દેખાયા નહીં. આમ જ આખો દિવસ પસાર થઈ ગયો અને રાત પડી. હું પોતાના રૂમમાં ગઈ તો મારા સાસુ પણ રૂમમાં આવ્યા, એટલે મેં એમને પૂછ્યું કે આજે પણ તમે મારી બાજુમાં સૂઈ જશો? તો મારા સાસુ કહેવા લાગ્યા કે અજીબ છોકરી છો શરમ વગરની, તને એટલી બધી તો શું ઉતાવળ છે પોતાના પતિને મળવાની? સુનિલના લગ્ન વખતે ઘણા વિઘ્નો આવતા હતા, એટલે અમે પંડિતજીને પૂછ્યું હતું તો તેમણે કહ્યું કે લગ્ન પછી સાત દિવસ સુધી વર અને વધુ એકબીજાનું મોઢું ન જોઈ શકે અને તેમને સવાર સાંજ આરતી અને પૂજાપાઠ કરવાના રહેશે, પછી જ એકબીજાનું મોઢું જોઈ શકાશે, જેનાથી તમારું લગ્ન જીવન નિર્વિઘ્ન અને આનંદથી વીતે, નહીંતર સુનિલના જીવ ઉપર ખૂબ જ જોખમ છે. એટલે તારે અને સુનિલે આ વિધિ સાત દિવસ સુધી કરવી પડશે. મારા સાસુ ખૂબ જ અંધશ્રદ્ધાળુ હતા, એટલે મેં તેમને કંઈ કહ્યું નહીં અને વિચાર્યું કે કંઈ વાંધો નહીં, તેઓ મારું અને સુનિલનું સારું જ ઈચ્છે છે ને. એટલે મેં એમને કહ્યું કે હા, હું આજથી જ આ પૂજાપાઠ કરવાનું શરૂ કરી દઈશ. હજી તો એક જ દિવસ પસાર થયો હતો અને મારા સાસુએ મારા રૂમમાં આવીને કહ્યું કે પંડિતજીએ કીધું છે કે તારે સવાર સાંજ બે ટાઈમ નહીં, પરંતુ આખા દિવસમાં પાંચ વખત આ મંત્ર જાપ અને પૂજાપાઠ કરવા પડશે. મને થયું કે ચલો કંઈ વાંધો નહીં, હું મારા અને સુનિલના સુખી લગ્ન જીવન માટે અને સુનિલની જિંદગી માટે એટલું તો કરી જ શકું. હું પાંચ વખત પૂજાપાઠ કરી લઈશ.
મારા સાસુએ કહ્યું કે તું સુનિલ સાથે વાતો કરી શકીશ, પણ તેનો ચહેરો સાત દિવસ સુધી તો નહીં જ જોઈ શકાય. તારે એની સાથે જો વાત કરવી હોય તો હું તને આ સફેદ દુપટ્ટો આપું છું, તે તું લે અને માથા પર ઓઢીને ઘૂંઘટો તાણીને બેસજે અને તારે વાત કરવી હોય તો સુનિલ સાથે વાત કરી લેજે. મને થોડું અજીબ લાગ્યું, પણ મેં તેમની વાત માની લીધી. હું મનમાં ખુશ હતી કે ચલો, મોઢું ન જોઈ શકાય તો કંઈ નહીં, પણ હું એમની સાથે વાતો તો કરી શકીશ. એટલે મેં તે દુપટ્ટો ઓઢી લીધો અને લાજ કાઢી લીધી. તે દુપટ્ટામાંથી હળવી કંઈક સુગંધ આવી રહી હતી. મને કંઈક અઘટિત બનવાની શંકા થઈ, પણ મેં ધ્યાન ન દીધું. થોડીવાર પછી મને માથું ભારે લાગવા માંડ્યું અને થોડો થાક અને નબળાઈ હોય તેવું લાગવા માંડ્યું અને મારી આંખો પણ ઘેરાવા લાગી, જાણે કે કંઈક નશો ચડ્યો હોય એવી મારી હાલત થઈ ગઈ. મને કંઈ ભાન ન હતું, બસ એવું લાગ્યું કે કોઈએ મને તેડીને પલંગમાં સુવડાવી દીધી છે. હું જ્યારે સવારે ઉઠી તો મને ખૂબ જ થાક અને નબળાઈ લાગી રહ્યા હતા અને મારું માથું પણ દુખી રહ્યું હતું. મારા સાસુ મારા રૂમમાં આવ્યા અને કહ્યું કે લે બેટા, આ દૂધ પી લે. આખો દિવસ મારા સાસુ મને ખૂબ જ પ્રેમથી બધું ખવડાવતા અને મારું ખૂબ જ ધ્યાન રાખતા. થોડી થોડી વારે તેઓ મને દૂધ, ડ્રાયફ્રૂટ, શરબત, ખીર બધું ખવડાવતા રહેતા. આમને આમ છ દિવસો પસાર થઈ ગયા. આજે સાતમો દિવસ હતો. હું ખુશ હતી કે કાલે હું સુનિલનું મોઢું જોઈ શકીશ. તે દિવસે પણ રાત્રે હું પૂજા કરવા બેઠી ત્યારે મારા સાસુ મને દુપટ્ટો દઈ ગયા અને થોડીવાર પછી ફરી મારી આંખો ઘેરાવા લાગી અને હું અડધી બેભાન હોઉં તેવી થઈ ગઈ. મને ખબર ન પડી કે હું ક્યારે સૂઈ ગઈ. સવારે ઉઠી તો મારા સાસુ મારા માટે દૂધ લઈને આવ્યા હતા. તેમણે કહ્યું, લે બેટા, આ દૂધ પી લે, રાત્રે પૂજાપાઠ કર્યા એના કારણે તું થાકી ગઈ હોઈશ. મેં મારા સાસુને કહ્યું કે પૂજાપાઠ પૂરા નહોતા થયા, મને ઊંઘ આવી ગઈ હતી. તો મારા સાસુએ કહ્યું કે અરે બેટા, આ શું કર્યું? કાલે સાતમો દિવસ હતો એટલે મને હતું કે આજે તને અને સુનિલને હું મળવા દઈશ, પણ તે રાતની પૂજા પૂરી ન કરી એટલે તને હું સુનિલ સાથે મળવા નહીં દઈ શકું. આ સાંભળી મારા માથા પર જાણે બોમ્બ ફૂટ્યો. મેં કીધું કે તો શું આમ જ હું મારા પતિને મળવા માટે તડપતી રહીશ? ત્યારે મારા સાસુએ કહ્યું કે હું ક્યાં ના પાડું છું, બસ આજની રાત પૂજાપાઠ પૂરું વિધિ વિધાનથી કરી લેજે, એટલે કાલે હું તને સુનિલને મળવા દઈશ. મેં મારી સાસુને પૂછ્યું કે શું સુનિલનું મન નથી થતું મને મળવાનું? તો તેમણે કહ્યું કે તે પણ દિવસ રાત મારું મગજ ખાય છે કે મને નિશાને મળવું છે, પણ જ્યાં સુધી આ પૂજાપાઠની વિધિ વ્યવસ્થિત પૂરી ન થાય ત્યાં સુધી હું તમને બેયને મળવા ન દઈ શકું, નહીંતર મારા દીકરાના જીવ ઉપર જોખમ થશે. હું કંઈ બોલી નહીં અને ચૂપ રહી. બીજા દિવસે પણ મેં દિવસમાં ચાર વખત પૂજાપાઠ કર્યા. રાતની પૂજા વખતે મારી સાસુ મને કંઈક ને કંઈક ખવડાવતા, ક્યારેક ફળ લઈ આવતા, ક્યારેક શરબત લઈ આવતા, ક્યારેક ખજૂર લઈને આવતા, તો ક્યારેક ખીર લઈ આવતા અને પ્રસાદી કહીને મને ખવડાવતા અને એ ખાધા પછી મને કંઈ ભાન ન રહેતું અને હું અર્ધ બેભાન અવસ્થામાં હોઉં તેવી થઈ જતી હતી. આખી રાત હું સૂતી રહેતી, પણ મને સવારે એમ થતું કે જાણે મારી ઊંઘ પૂરી નથી થઈ. આખી રાત હું સરખી સૂતી નથી, પણ રાતે અર્ધ બેભાન અવસ્થામાં મને એવું લાગતું કે કોઈ મારી પાસે હોય છે, પણ એ કોણ હોય છે તે જાણવાનું મેં નક્કી કર્યું. મેં મનમાં વિચાર્યું કે હવે હકીકત શું છે તે હું જાણીને રહીશ. આમને આમ સાત દિવસથી પણ ઘણા વધારે દિવસો વીતી ગયા. મેં હજી સુધી મારા પતિનું મોઢું પણ જોયું નહોતું. મેં વિચાર્યું કે આજે મારા સાસુ મારા માટે જે પણ લઈ આવશે ખાવા કે પીવા માટે તે હું ખાઈશ કે પીશ નહીં. હું રાતની છેલ્લી પૂજા શરૂ કરવા જઈ રહી હતી ત્યાં મારા સાસુ આવ્યા અને કહ્યું કે લે બેટા, આ શરબત પી લે, તને ઘણી નબળાઈ લાગી રહી હશે, કેમ કે પૂજાપાઠના કારણે તું વ્યવસ્થિત જમી પણ નથી શકતી, તારે ફરાળ ખાવું પડે છે. પણ મેં મારા સાસુને કહ્યું કે ના, અત્યારે મને શરબત પીવાની જરાય ઈચ્છા નથી, હું પહેલાં પૂજા પૂરી કરી લઈશ અને પછી પી લઈશ. મારા સાસુ રૂમમાંથી જતા રહ્યા. હું પૂજા કરવા બેસી ગઈ. થોડીવાર પછી તે ફરીવાર મારા રૂમમાં આવ્યા અને મને જોઈને કહ્યું કે બેટા, હવે તો પી લે. ત્યારે મેં ના પાડી કે ના, મને ઈચ્છા નથી, તો તે ફરી જતા રહ્યા. થોડીવાર પછી તે પાછા આવ્યા. આ વખતે તેમણે કંઈક સુગંધીદાર અત્તર લગાડ્યું હતું, કંઈક જાણીતી સુગંધ હતી, પણ ખૂબ જ સ્ટ્રોંગ સુગંધ આવી રહી હતી. મને એમ થયું કે મારા સાસુ રાત પડે એટલે ઘડી ઘડી મારા રૂમમાં શું કામે આવજા કરવા લાગે છે. તે જતા રહ્યા અને થોડીવાર પછી પાછા આવ્યા અને કહ્યું કે મેં તને કેટલી વાર કીધું છે કે પૂજા કરતી વખતે દુપટ્ટો માથે ઓઢી લેવાનો. મને એમ થયું કે ચલો હું કંઈ ખાઈશ કે પીશ નહીં, પણ દુપટ્ટો ઓઢવામાં શું વાંધો છે. એમને મને જે દુપટ્ટો આપ્યો તે મેં ઓઢી લીધો. પછી ફરીવાર એ જ બધું થવા લાગ્યું. મારી આંખો ભારે થવા લાગી અને મને એકદમ થાક અને નબળાઈ લાગવા લાગી. હું અર્ધ બેભાન અવસ્થામાં હોઉં તેવી થઈ ગઈ અને ફરીવાર હું સૂઈ ગઈ. મને એવી ગાઢ ઊંઘ આવી ગઈ કે સીધા સવારના આઠ વાગી ગયા. મને મોડું ઉઠવું ગમતું ન હતું, પણ છતાં હું મોડી ઉઠી હતી. પણ મને સવારે ઉઠ્યા પછી તાજગીનો અનુભવ ન થતો હતો. એમ જ લાગતું હતું કે શરીરમાં કંઈક અજીબ થયું છે, કંઈક થાક લાગી રહ્યો છે. હવે મેં નક્કી કરી લીધું કે આજે રાત્રે હું મારા સાસુ રૂમમાં આવે તે પહેલાં જ સૂઈ જવાનું નાટક કરીશ. એટલે રાત પડી અને હું પલંગ ઉપર સૂઈ ગઈ. મારા સાસુ જ્યારે રૂમમાં આવ્યા તો એમણે મને બોલાવી, પણ હું ઊભી ના થઈ, એટલે એમને એવું લાગ્યું કે હું સૂઈ ગઈ છું, એટલે તેઓ જતા રહ્યા. હું આંખ બંધ કરીને એમ જ પડી હતી. થોડીવાર પછી મને રૂમનો દરવાજો ખોલવાનો અવાજ આવ્યો અને ફરીવાર દરવાજો બંધ થયો. હું આંખો ખોલીને જોવા ઈચ્છતી હતી, પણ આંખ બંધ કરીને પડી રહી. ધીમે ધીમે કોઈ મારી તરફ આવી રહ્યું હોય તેવું મને લાગ્યું.
થોડીવાર પછી કોઈ પલંગ પર મારી બાજુમાં બેઠું અને તેણે મને હાથ લગાડ્યો. હાથ લગાડતાની સાથે જ અચાનક મેં ઝબકીને આંખો ખોલી અને સામે જોયું તો ખૂબ જ કદરૂપો અને એક આંખ વગરનો એક માણસ હતો. હું તેને જોઈને એટલી બધી ડરી ગઈ કે હું દોડીને ચીસો પાડતી રૂમની બહાર જતી રહી. મને રૂમની બહાર આવેલી જોઈને મારા સાસુ એકદમ ચોંકી ગયા. તેમના મોઢાનો કલર બદલી ગયો. તેમને થયું કે હું તો સૂઈ ગઈ હતી ને બારે કેમ આવી ગઈ? મેં તેમને કહ્યું કે મારા રૂમમાં કોઈ ખૂબ જ ડરામણો અને કદરૂપો માણસ છે. ત્યારે તેમણે કહ્યું કે બેટા, મને માફ કરી દેજે, મેં તારી સાથે ઘણું ખોટું કર્યું છે, પણ તે તારો પતિ સુનિલ છે. આ સાંભળી મને તો જાણે કોઈએ મારા માથા ઉપર બોમ્બ ફોડ્યો હોય એવું લાગ્યું. હું દોડીને રૂમમાં ગઈ અને મારા કપડાં બેગમાં ભરવા લાગી. મેં નક્કી કર્યું કે હું અહીં નહીં રહું. હું ભલે ગરીબ ઘરની હોઉં, પણ આવો પતિ મને મંજૂર નથી. હું જ્યારે કપડાં ભરી રહી હતી ત્યારે મારા સાસુ મારી પાસે આવ્યા અને કહ્યું કે બેટા, તને નબળાઈ, થાક અને ચક્કર જેવું લાગતું હતું એટલે મેં તારું ચેકઅપ કરાવડાવ્યું હતું અને તે રિપોર્ટમાં આવ્યું છે કે તું ગર્ભવતી છો. તું મારા દીકરાના બાળકની મા બનવા જઈ રહી છે અને અમને એક વારસદાર આપવા જઈ રહી છે, તો તું ઘર મૂકીને શી રીતે જઈ શકે? મને કંઈ સમજાતું નહોતું. મેં તેમને કહ્યું કે ક્યારે ચેકઅપ કરાવ્યું? મને કંઈ જ ખબર કેમ નથી? તો તેમણે કહ્યું કે તું રાત્રે અર્ધ બેભાન અવસ્થામાં હતી ત્યારે મેં ડૉક્ટરને બોલાવીને તારું ચેકઅપ કરાવડાવ્યું હતું. ઘણા બધા વિચારો મારા મનમાં ચાલી રહ્યા હતા કે મારી સાથે આટલું બધું ખોટું થયું, મને કંઈ જ ખબર ન પડવા દીધી. મારા પતિ એટલા કદરૂપા હતા કે તેને જોઈને કોઈ પણ ડરી જાય. ખબર નહીં તે પહેલાંથી જ એવા હતા કે કોઈ અકસ્માતમાં એવા થઈ ગયા હતા. હું બેગ ભરીને મારા માતા પિતાના ઘરે જતી રહી. ત્યાં જઈને મેં તેમને બધી વાત કરી તો મારી માએ રડતા રડતા મને કહ્યું કે બેટા, અમને માફ કરી દે, અમને આ હકીકત વિશે ખબર છે, પણ અમારી મજબૂરી હતી એટલે અમે તારા લગ્ન તેની સાથે કરાવી આપ્યા. મેં કહ્યું કે આ તમારી મજબૂરી નહીં પણ તમારી લાલચ હતી, જેના કારણે તમે મને આવા કુરૂપ પતિ સાથે પરણાવી દીધી. હું આટલી રૂપાળી અને દેખાવડી હતી છતાં તમે મારા લગ્ન આટલા કદરૂપા વ્યક્તિ સાથે કરાવ્યા. લગ્ન થયા ત્યારે મારા કેટલા બધા અરમાન હતા, તે બધા જ તમે ભાંગી નાખ્યા. ત્યારે મારી માએ કહ્યું કે બેટા, ગરીબ ઘરની દીકરી સાથે પરણવા કોઈ જલ્દીથી તૈયાર થતું ન હતું અને સામેથી બધા કરિયાવરની માંગ કરતા હતા. ત્યારે આ માંગુ જ્યારે આવ્યું તો અમે ના ન પાડી શક્યા. તેમણે કરિયાવર લેવાના બદલે સામેથી અમને ઘણા બધા રૂપિયા આપ્યા અને અમારી ઘણી મદદ કરી હતી. મારી માની વાતો હું સાંભળી રહી હતી ત્યાં દરવાજો ખખડવાનો અવાજ આવ્યો. દરવાજો ખોલીને જોયું તો મારી મોટી બહેન સામે રડતી ઊભી હતી. તેને જોઈને લાગી રહ્યું હતું કે તે પણ પોતાના પતિ સાથે ઝઘડો કરીને અહીં આવી છે. મેં તેને પૂછ્યું કે તારા પતિ સાથે તારે માથાકૂટ થઈ છે? તને પણ કંઈ વાંધો આવ્યો છે?
ત્યારે તેણે કહ્યું કે તું આટલા રૂપિયાવાળા ઘરમાં પરણી છો છતાં પણ તું પાછી આવી ગઈ, તો હું તો ગરીબ ઘરમાં જ પરણી છું. રોજ મારા પતિ સાથે મારે ઝઘડો થાય છે અને તેઓ મારી સાથે મારપીટ કરે છે અને થોડા થોડા રૂપિયા માટે અમારે માથાકૂટ થયા કરે છે. હવે અમે બંને બહેનો અમારા માતા પિતાના ઘરે રહેવા લાગ્યા હતા. થોડા દિવસો પછી મને મનમાં થયું કે જે પણ હોય, મારા માતા પિતાએ પોતાની ગરીબાઈ અને મજબૂરીના કારણે મારા લગ્ન કરાવ્યા હતા, પણ મારું ઘર, સાસુ, સુનિલ બધા સારા હતા. ખાલી સુનિલ દેખાવમાં કદરૂપો હતો, પણ સ્વભાવમાં તે બંને ખૂબ જ સારા હતા. મને ખૂબ જ સારી રીતે રાખતા હતા. હું સાવ ગરીબ ઘરની છું તેવું ક્યારેય મને તેમણે લાગવા નહોતું દીધું. મેં મારી બહેન સામે જોયું અને મને વિચાર આવ્યો કે ગમે તેવા હોય પણ તેઓ ક્યારેય મારી ઉપર હાથ તો નથી જ ઉપાડતા ને. અને પૈસા ટકે પણ હું ખૂબ જ સુખી હતી. મેં વિચાર્યું કે રૂપ તો આજે હોય અને કાલે કદાચ ન પણ હોય, અને કદાચ લગ્ન પછી કોઈ અકસ્માતમાં સુનિલ સાથે આવું થયું હોત તો શું હું ન ચલાવી લેત? આ બધું વિચારી અને મેં નક્કી કર્યું, મારે મારા પતિના ઘરે પાછા જતા રહેવું જોઈએ. ત્યાં કમસે કમ હું બાકી બધી રીતે તો સુખી અને ખુશ છું. આ વિચારી હું મારા પતિના ઘરે પાછી જતી રહી. મારા પતિ સુનિલ અને મારા સાસુ બંને મારી રાહ જોઈ રહ્યા હતા. હું જ્યારે ઘરે પહોંચી તો સુનિલ માથું નમાવીને મારી પાસે માફી માગી રહ્યા હતા. તેમણે કહ્યું કે મને માફ કરી દે, મેં તારી સાથે ઘણું ખોટું કર્યું છે, પણ ઘણા રૂપિયાવાળા હોવા છતાં પણ મારા લગ્ન થતા ન હતા. એટલે મેં જ મારી માને કહ્યું હતું કે મારો ચહેરો મારી પત્નીને જોવા ન દેતા. મારી સાસુએ પણ કહ્યું કે બેટા, કઈ માં એવી હોય કે જે એની ઈચ્છા ન હોય કે પોતાના દીકરાનું ઘર વસે અને તેનો વારસદાર તેને ન મળે? આ બધું મેં મારા દીકરા અને વારસદારના મોહ અને મમતાથી વશ થઈને કર્યું છે. તું મને માફ કરી દે. સુનિલે પણ કહ્યું કે હું દેખાવમાં ગમે એવો હોઉં પણ હું સ્વભાવમાં ખૂબ જ સારો છું. હું તારું ખૂબ જ ધ્યાન રાખીશ અને તું જેમ કહીશ તેમ જ આ ઘરમાં થશે. હું પણ જાણતી હતી કે મારા સાસુ સારા છે અને સુનિલ પણ એક સારા પતિ સાબિત થશે, એટલે મેં પરિસ્થિતિને સ્વીકારી અને રહેવાનું નક્કી કર્યું. થોડા મહિના પછી મેં એક દીકરાને જન્મ આપ્યો. દીકરો મારા જેવો જ સુંદર અને રૂપાળો હતો. મને થયું કે ચલો, ભગવાને મને કુરૂપ પતિ આપ્યા, પણ ઘર અને સ્વભાવ તો તેમનો ખૂબ જ સારો હતો અને એક રૂપાળો ફૂલ જેવો દીકરો પણ ભગવાને હવે મને આપી દીધો હતો. તેથી જે થયું તેને ભગવાનની મરજી સમજીને હું આનંદથી રહેવા લાગી. મેં સ્વીકારી લીધું કે નસીબમાં જે લખેલું હોય તે થઈને જ રહે છે. મિત્રો, આજની આ વાર્તા તમને ગમી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.